Surat શહેરમાં પડી રહેલા ભારે વરસાદ તેમજ ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે કોઝવેની સપાટીમાં વધારો થયો હતો. ત્યારે કોઝવેની સપાટીમાં વધારો થતાં પાણીની અંદર નાહવા માટે સુરતીજનો ઉમટી પડ્યા હતા, જેમાં અકસ્માત પણ થઈ શકતો હતો. તે બાબતની જાણકારી આપતા અહેવાલ G24 news ચેનલમાં આપતા જ surat શહેર પોલીસ કમિશનરે ત્યાં બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને કોઝવે કોઈ પણ ન જાય તેની પણ તકેદારી રાખવામાં આવી છે. surat શહેર અને જિલ્લા સહિત સમગ્ર દક્ષિણ ગુજરાત અને તાપી નદીના ઉપરવાસમાં અવિરત મેઘમહેર થતાં સુરતનો તાપી નદી પરનો કોઝવો પહેલા વરસાદમાં જ ઓવરફ્લો થયો છે, જેને લઈને જાહેર જીવન માટે કોઝવે બંધ કરી દેવાયો છે. તેમ છતાં છેલ્લા ત્રણ ત્રણ દિવસથી જીવના જોખમે કેટલાક લોકો કોઝવે પર જઈ નાતા અને મસ્તી કરતા હોય તેવો વીડિયો G24 news channel દ્વારા વાયરલ કરવામાં આવ્યો હતો, જેને લઈને surat police એક્શનમાં આવી ગઈ છે અને surat police દ્વારા કોઝવેના બંને છેડે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાની સાથે પેટ્રોલિંગ પણ વધારી દેવાયું છે. ઉપરાંત શહેરીજનોને કોઝવે પર ન જવા માટે પણ અપીલ કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.